My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords. Jesus, you're my love, my strength, my heart longs for a friend like you.
વલાઓ, જો તમે તમારું જીવન પ્રભુને સોંપશો તો, અથવા પરિવારને પરમેશ્વરના હાથમાં સોંપશો તો, અથવા પોતાની સમસ્યાને પરમેશ્વરના હાથમાં સોંપશો તો, મારા પરમેશ્વર તેનું સમાધાન આપશે. વલાઓ, યાઈરના હાથમાં પોતાની સમસ્યાનું સમાધાન નહોતું. તે પોતે પોતાની દીકરીને બચાવી શકે તે તેના હાથમાં નહોતું. પરિસ્થિતિ હાથમાંથી નીકળી ગઈ હતી, ડોક્ટરોના હાથમાંથી પણ નીકળી ગઈ હતી. તેમણે હાથ અદ્ધર કરી લીધા હતા. હવે તેની દીકરીને બચાવી શકે તેવા કેવળ ઈસુ જ હતા, પરંતુ તેમણે બ્રેક લગાવી દીધી. વલાઓ, સાંભળો, પ્રભુએ બ્રેક કેમ લગાવી? તે સ્ત્રીને પ્રભુએ પૂછ્યું, બતાવ, તારી સાથે શું થયું? તે જણાવવા લાગી, શું છે જાણો છો? હે પ્રભુ, હું કોઈને ના જણાવી શકું એવી સમસ્યા, કોઈ દૂર ના કરી શકે એવી સમસ્યા છે પ્રભુ. બાર બાર વર્ષોથી મને આ સમસ્યા દુઃખ આપતી જ રહી પ્રભુ. ઘણા બધા ડોક્ટરોની પાસે ગઈ હતી પ્રભુ, તેઓ મને ઠીક ના કરી શક્યા. ઘણી બધી દવાઓનો મેં ઉપયોગ કર્યો. આપણી ભાષામાં કહીએ તો અંગ્રેજી દવા, હોમિયોપેથીની દવા લીધી, આયુર્વેદિક દવા પણ કરી, ઘણી બધી દવાઓ કરી, પરંતુ પણ હું સાજી ના થઈ. આ રીતે જ્યારે તે સ્ત્રી કહેતી હતી, પાસે ઊભેલા યાઈર એમ વિચાર કરતા હતા, જેમ મેં દુઃખ ઉઠાવ્યું તે જ રીતે આ પણ દુઃખ ઉઠાવે છે.
હું પણ મારી દીકરીને ઘણા બધા ડૉક્ટરો પાસે લઈ ગયો, પરંતુ કોઈ પણ ઠીક ના કરી શક્યા. મેં પણ મારી દીકરીને માટે અલગ અલગ ડૉક્ટરોનો ઉપયોગ કર્યો, પરંતુ બીમારી ઠીક ના થઈ. આ સ્ત્રી 12 વર્ષથી સમસ્યામાં છે. હું પણ મારી 12 વર્ષની દીકરીને માટે તકલીફમાં છું. વળી આગળ તે કહેવા લાગી, પ્રભુ, મેં તો વિચાર્યું હતું હું મરી જઈશ. મને તો મારા જીવનથી નિરાશ થઈ ગઈ હતી, હું મરી જઈશ વિચાર્યું. યાઈરે વિચાર્યું, અરે મારી દીકરી મરણ પામશે, તેને જીવવાની કોઈ ઉમ્મીદ નથી. વલાઓ, આ રીતે યાઈર જ્યારે વિચાર કરતા હતા તે સ્ત્રી આવીને કહેવા લાગી, પ્રભુ, એ સમયે મેં નક્કી કરીને તમારા જબ્બાની કોરને જ્યારે હું અડકી, જબ્બાની કોરને અડકી એવી તરત જેવું અડક્યું તેવું તરત જ એક જ વારમાં હું સાજી થઈ ગઈ. જ્યારે તે વાત કહેતી હતી ત્યારે યાઈરે વિચાર્યું, ઈસુના વસ્ત્રની કોરને અડકવાથી એની બીમારી ચાલી ગઈ છે, તો એ જ ઈસુ જો આવીને મારા ઘરમાં મારી દીકરીને સ્પર્શ કરે તો મારી દીકરી પોતાની બીમારીથી સાજી થઈ જશે. આ વ્યક્તિ સામાન્ય ના કહેવાય. જે ઈસુને હું મારા ઘરે લઈ જાઉં છું એ વ્યક્તિ કોઈ સામાન્ય નથી, એ મહાન છે. એ વિશ્વાસ યાઈરના જીવનની અંદર કેવી રીતે આવ્યો જણાવો. જાણો છો, જ્યારે તેણે એ સ્ત્રીએ આપેલી સાક્ષી સાંભળી ત્યારે, વાલો, સાંભળવાથી શું થાય છે? વિશ્વાસ થાય છે. જ્યારે તે સ્ત્રી સાક્ષી આપતી હતી, પાસે ઊભેલા યાઈરના હૃદયમાં વિશ્વાસનું શું થયું જણાવો? શું થયું જણાવશો? વધતો ગયો, વધતો ગયો, વધતો ગયો, સંપૂર્ણ થઈ ગયો. કેવળ વસ્ત્રને અડકવાથી આ સ્ત્રી સાજી થઈ છે, તો સ્વયં ઈસુ આવીને મારી દીકરીને સ્પર્શ કરે તો તેની બીમારીમાંથી તે સાજી ચોક્કસ થઈ જશે. મારી દીકરી બચી જશે અને મારી દીકરી જીવતી રહેશે. આ રીતે તે વિચાર કરતો હતો વાલાઓ. એટલામાં કોઈ આવીને, યાઈર, શું વાત છે? તારી દીકરી મરી ગઈ છે. હા, આ રીતે કહ્યું ત્યારે જ પ્રભુ ઈસુએ તરત જ યાઈરને જોઈને, યાઈર, માત્ર તું વિશ્વાસ કર. વાલાઓ, ધ્યાનથી સાંભળો. યાઈરનો વિશ્વાસ કયા સ્તર સુધી પહોંચ્યો? કેટલી બધી ઊંચાઈ સુધી પહોંચ્યો હતો. પ્રભુ ઈસુ મારી દીકરીને જીવતી પણ કરશે, બસ એમ વિચાર્યું જ હતું. તેને સમાચાર મળ્યા, શું કહીને? એ રીતે, તારી દીકરી મરી ગઈ છે. અરે, એમ કહેતા પહેલા ઈસુએ કહ્યું કે થોભી જા, માત્ર તું વિશ્વાસ રાખજે. તેનો અર્થ શું છે? તું કેવળ વિશ્વાસ રાખજે, વિશ્વાસમાં સ્થિર રહે છે.
કે જેથી તારી દીકરી જીવતી રહેશે. આ રીતે કહ્યું. બ્રેક લગાવી પ્રભુ ઈસુએ. કારણ જણાવશો? શું કોઈ જણાવશો શા માટે બ્રેક લગાવી? કેમ કે પ્રભુ ઈસુ યાઈરના ઘરે જ્યારે ઝડપથી જઈ રહ્યા હતા ત્યારે બસ એ જ સમયે અહીંયા આગળ રક્તસ્રાવની બીમારીથી પીડાતી સ્ત્રી પ્રભુ ઈસુના જબ્બાની કોરને અડકી અને તે જ સમયે પ્રભુ ઈસુ યાઈરના ઘરમાં તેની જે દીકરી હતી તે તો મરી ચૂકી છે. પ્રભુ ઈસુ તે જાણી ચૂક્યા હતા. તે વિશે યાઈરને ખબર નહોતી. તે વિષયને પિત્તર, યાકૂબ અને યોહાન જાણતા નહોતા. એ જ સમયે મરી ગઈ હતી તે દીકરી. વાલા, એ સમયે યાઈર એટલો વિશ્વાસ નહીં કરતો હોય. અન્ય લોકોના કહેવાથી તેણે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કર્યો. હવે તેનો જે વિશ્વાસ હતો તે તો થોડો જ હતો. તે જ સમયે પ્રભુ ઈસુ ખ્રિસ્ત થોભીને ઘરેથી જે વ્યક્તિ સમાચાર લઈને આવતા હતા તે યાઈરની પાસે પહોંચ્યા તે પહેલા પ્રભુ ઈસુ શું કરે છે જાણો છો? યાઈરના જીવનમાં જો અદ્ભુત કાર્ય થવું હોય તો યાઈરનું હૃદય વિશ્વાસથી ભરાઈ જવું જોઈએ. પરંતુ યાઈરના જીવનમાં અદ્ભુત કાર્યને જોઈ શકે એવો ઉચિત વિશ્વાસ યાઈરના જીવનમાં નહોતો. એટલા માટે ઈસુએ તે દિવસે શું કર્યું જાણો છો? જતા સમયે ઈસુ થોડા થોભી ગયા, બ્રેક લગાવી દીધી. તે સ્ત્રીના જીવનની અંદર જે અદ્ભુત કાર્ય થયું તે વિસ્તારથી જણાવવા કહ્યું. આ રીતે વિશ્વાસથી જણાવતી હતી, એક એક વાતને જણાવતી હતી અને ત્યાંથી એક એક કદમ આગળ વધતા હતા. કોના? જે મૃત્યુના સમાચાર લઈને આવતા હતા તે વ્યક્તિ પણ એક એક કદમ આગળ વધતા હતા. વળી અહીં આગળ 12 વર્ષથી લોહીવાવાળી આ સ્ત્રી પ્રભુ ઈસુની પાસે જે આવી હતી, આ સ્ત્રીના જીવનમાં જે ઘટના ઘટી તે એક એક કરીને જ્યારે જણાવતી હતી તે યાઈરનો વિશ્વાસ ધીરે ધીરે વધતો હતો, વધતો હતો. બીપી માપવાનું મશીન જાણો છો ને? અહીંયા બેલ્ટ બાંધે છે, પલ્સ જુએ છે અથવા મીટર રાખે છે અને આ પ્રમાણે પંપ કરતા રહે છે. તેનાથી શું થાય છે? તેનો કાંટો ધીરે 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 ઉપર ઉઠતો જાય છે. જ્યારે તે ઉપર પહોંચી જાય ત્યાર પછી પલ્સ ગણવાનું શરૂ કરે છે, બરાબર છે? ચેકિંગ થઈ ગયા પછી ધીરેથી તેને છોડી દે છે. જો પલ્સ ગણવાનું ભૂલી ગયા તો શું કરશે? ફરીથી દબાવીને ઉપર લઈ જાય છે. એટલે કે જો હવે બીપીને બરાબર માપવું હોય તો તેમણે શું કરવું જોઈએ? તેને અહીંયા દબાવવાનો છે. ક્યાં સુધી દબાવવાનો છે? તે ઉપર પહોંચે ત્યાં સુધી દબાવવાનો છે. હવે પ્રભુ ઈસુએ પણ અહીંયા આગળ શું કર્યું જાણો છો? યાઈરના એ વિશ્વાસને યસ પરિપક્વતા સુધી પહોંચે પ્રયાસ કર્યો, કેમ કે તેનો વિશ્વાસ પરિપક્વ નહોતો એટલા માટે. એક બાજુ આ સ્ત્રી સાક્ષી આપતી હતી, બીજી બાજુ યાઈરનો વિશ્વાસ શું થતો હતો? વધતા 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 ઊંચાઈઓમાં ચાલ્યો ગયો. તે સમય સુધી પ્રભુ ઈસુએ તે સ્ત્રીને સાક્ષી આપવા દીધી.
ઊંચાઈની સ્થિતિમાં પહોંચ્યા પછી તે વ્યક્તિએ આવીને મૃત્યુના સમાચાર આપ્યા. જો તેનો વિશ્વાસ ઊંચાઈઓમાં ના પહોંચ્યો હોત તો તેણે જણાવેલા સમાચારને સાંભળીને યાઈરનો વિશ્વાસ રોકાઈ ગયો હોત. હવે જણાવી શકશો, પ્રભુ ઈસુએ મોડું કર્યું તેનું કારણ તે અદ્ભુત કાર્ય કરવા માટે હતો અથવા તો યાઈરને ટાળવા માટે હતો? જણાવશો? જણાવી શકશો? બ્રેક લગાવી સારા માટે હતું કે ખરાબ માટે? થોડું ધ્યાનથી વિચારો. ભલા, આજે આપણામાં ઘણા વિચારે છે, મારા જીવનમાં બ્રેક લાગી છે, નોકરીના વિષયમાં, વિવાહના વિષયમાં બ્રેક છે, વેપારના વિષયમાં બ્રેક લાગી છે, ખેતી કિસાનીમાં બ્રેક લાગી છે, બ્રેક લાગી ગઈ, બ્રેક લાગી ગઈ એમ કહો છો તો પછી સાંભળો, તે બ્રેકને પરમેશ્વરે શા માટે અનુમતિ આપી છે? કે જેથી તમે સંકટમાં ના પડી જાઓ, તમે ખતરામાં ના પડી જાઓ, તમે પરમેશ્વરના અદ્ભુત કાર્યને ગુમાવો નહીં. એટલા માટે જે પ્રભુએ બ્રેક લગાવી તેમણે શું કર્યું કે યાઈરના વિશ્વાસને વધાર્યો. કેવી રીતે વધાર્યો? તે સ્ત્રીના વિશ્વાસ દ્વારા વધાર્યો. વાલા ભાઈઓ બહેનો, શા માટે આપણે સાવધાનીથી વચન સાંભળવાનું છે? શા માટે આપણે ધ્યાનથી વચન સાંભળવાનું છે? શા માટે આપણે સાક્ષીઓને સાંભળવાની છે? આજે ઘણા લોકો સમયથી ચર્ચમાં નથી આવતા, ગીત ગાતા સમયે ચર્ચ પર નથી આવતા. કેટલાક લોકો અડધેથી આવે છે અથવા અંતમાં આવે છે. તેમના જીવનની અંદર વિશ્વાસ ખૂબ જ થોડો હોય છે અને તેમનો થોડો ઘણો એ વિશ્વાસ તેમના જીવનની અંદર અદ્ભુત કાર્ય જોઈ શકે માટે કામમાં બિલકુલ નહીં આવી શકે. વાલાઓ સાંભળો, તે દિવસે યાઈરના જીવનની અંદર અદ્ભુત કાર્ય થાય એટલા માટે, અર્થાત યાઈરની દીકરીના જીવનની અંદર અદ્ભુત કાર્ય થાય માટે યાઈરના હૃદયની અંદર અદ્ભુત કાર્ય જોવાનો વિશ્વાસ હોવો જોઈએ. વાલા, પરમેશ્વરના મહિમાને જોવાને માટે આપણે શું થવું જોઈએ? બતાવો, શું હોવું જોઈએ? આપણામાં વિશ્વાસ હોવો જોઈએ. તે દિવસે યાઈરમાં તે વિશ્વાસ ખૂબ જ થોડો હતો એટલા માટે પ્રભુ ઈસુ તેના વિશ્વાસને વધારવા માટે, તેના વિશ્વાસને દ્રઢ કરવા માટે, વિશ્વાસને તેના હૃદયમાં મોટો કરવા પ્રભુએ તેને સમય આપ્યો અને વ્યવસ્થા પણ પૂરી પાડી. વાલાઓ, જ્યારે છોકરીના મરવાના સમાચાર આવ્યા ત્યારે ત્યાં શું થયું? ઈસુએ શું કર્યું? આવો આપણે જોઈએ. માર્ક 5:35. હજી તો તે કહેતો જ હતો, સભાસ્થાનના અધિકારીના ઘરેથી લોકોએ આવીને કહ્યું, તારી દીકરી તો મરણ પામી છે, ઉપદેશકને તસદી ન દે. જે વાત તેઓ કહેતા હતા પ્રભુ ઈસુએ અવગણના કરીને સભાસ્થાનના અધિકારીને કહ્યું, બીસમાં. ઈસુએ યાઈરને કહ્યું, બીસમાં.
ત્યાર પછી શું લખ્યું છે? આવો વાંચીએ, ધ્યાનથી વાંચો. કેવળ વિશ્વાસ કર. જે વિશ્વાસ તારા હૃદયની અંદર અત્યારે છે એ વિશ્વાસને એ જ દ્રઢતામાં રહેવા દે. તું માત્ર વિશ્વાસ રાખ. 39મી કલમ. ત્યારે તે માહે આવીને, શા માટે શોરબકોર કરો છો અને રડો છો? તે છોકરી તો ઊંઘે છે, પરંતુ મરણ નથી પામી. ત્યારે તે લોકો તેની હાંસી કરવા લાગ્યા. પરંતુ તેણે બધાને બહાર કાઢ્યા અને છોકરીના માતા પિતા અને પોતાના સાથીઓની સાથે અંદર જ્યાં આગળ તે છોકરી હતી ગયા અને છોકરીનો હાથ પકડીને તેને, શું લખ્યું છે? છોકરીને તેનો હાથ પકડીને પ્રભુ ઈસુએ તેને કહ્યું, ટલીથા કુમ. તેને કહ્યું કે જેનો અર્થ છે, હે છોકરી, હું તને કહું છું, ઉઠ. વાલાઓ, જેણે મનુષ્યના નસકોરામાં જીવનનો શ્વાસ ફૂંક્યો તે જીવનદાતા પરમેશ્વર આવી મરણ પામેલી લાશને કહી રહ્યા છે, ઉઠ. જે જીવન જતું રહ્યું હતું તેમના બોલાવવાથી પાછું આવી ગયું. વાલાઓ, ત્યારે તે છોકરી ઉઠીને બેસી ગઈ. યાયરે વિચાર્યું હાથમાંથી જતી રહી, પરંતુ પ્રભુ ઈસુ ખ્રિસ્તે મૃત્યુ પામેલી છોકરીને સજીવન કરીને તેના પિતાના હાથોમાં તેને સોંપી દીધી. વાલાઓ, જેના વિશે તમે વિચારો છો કે હાથમાંથી ચાલી ગઈ છે વાત, તેને જ મારા પ્રભુ પાછું લાવીને પાછું તમારા હાથોમાં સોંપવા માટે સક્ષમ છે. એવો વિશ્વાસ તમારામાં હશે તો જ પ્રભુ તમારા જીવનમાં અદ્ભુત કાર્યને કરી શકશે. વાલાઓ, માર્કની સુવાર્તા 9મો અધ્યાય 19મી કલમથી વાંચીશું. એ સાંભળીને તેમણે તેને ઉત્તર આપીને કહ્યું, હે અવિશ્વાસી લોકો, હું ક્યાં સુધી તમારી સાથે રહીશ અને ક્યાં સુધી તમારું સહન કરીશ? તેને મારી પાસે લઈ આવો. ત્યારે તેઓ તેને તેની પાસે લઈ આવ્યા. જ્યારે તેમણે જોયું ત્યારે તે દુષ્ટાત્માએ તરત તેને મરડી નાખ્યો અને તે ભૂમિ પર પડી ગયો અને તેના મુખમાંથી ફેણ બહાર આવ્યું અને તે આડોટવા લાગ્યો. તેણે તેના પિતાને એમ પૂછ્યું, તેની આ દશા ક્યારથી છે? તેમણે જવાબ આપ્યો, બાળપણથી. તેણે તો તેને તે દુષ્ટાત્મા નષ્ટ કરવા માટે ક્યારેક આગમાં તો ક્યારેક પાણીમાં. શું લખ્યું છે વાલાઓ અહીં આગળ? ક્યારેક આગમાં પાણીમાં તેને નાખતા, પરંતુ તમે કંઈ કરી શકો. વાલાઓ વિનંતી કરે છે, વાલાઓ, પ્રભુ સ્વામી, જો તમે કંઈક કરી શકો તો, અથવા તમારાથી કંઈક થાય તો.
મારા પુત્રને સાજા કરી દો. આ કઈ મોટી વાત છે? તેનાથી અનેક મોટા દુષ્ટાત્માઓ મેં કાઢ્યા છે. શું એવું કહ્યું હતું? દુષ્ટાત્મા મારા નામથી ધ્રુજવા લાગે છે, એ પ્રમાણે ના બોલ્યા. એ પિતાએ કહ્યું, જો તમે કરી શકો તો મારા દીકરાને સાજો કરો. આ રીતે કહેવાથી પ્રભુ ઈસુએ કહ્યું, જો તું કરી શકે તો, એવું શા માટે કહો છો? વિશ્વાસ કરનારાને માટે તો સર્વ સંભવ છે. એટલે કે પ્રભુ ઈસુ શું કહેવા માંગે છે? હું કંઈ કરી શકું છું એવું તમે પૂછો છો, એ રીતે પૂછો છો, પણ ખરેખર તમારામાં વિશ્વાસ શું છે? જો એ પ્રમાણેનો વિશ્વાસ તમારી અંદર હશે તો તમારે માટે બધું જ સંભવ છે. વાલાઓ, આજે તમારા જીવનની અંદર અદ્ભુત કાર્ય થવામાં મોડું થાય છે એનું કારણ જાણો છો? તમારી અંદર પરમેશ્વર પ્રત્યે જે વિશ્વાસ હોવો જોઈએ તે જ નથી, એટલા માટે મોડું થઈ રહ્યું છે. એ જ કારણ છે. પરમેશ્વર પ્રત્યે તમારા જીવનમાં જે વિશ્વાસ હોવો જોઈએ તે નથી, એટલા માટે તમારા જીવનમાં અદ્ભુત કાર્યને તમે જોઈ શકતા નથી. પણ જો તમે વિશ્વાસ કરશો તો પરમેશ્વરના મહિમાને જોઈ શકશો. વાલા, પ્રભુએ પૂછ્યું, શું તમે વિશ્વાસ કરો છો? 24મી કલમ વાંચી. બાળકના પિતાએ તરત કરગરીને કહ્યું, હે પ્રભુ, હું વિશ્વાસ કરું છું, મારા અવિશ્વાસને લીધે મને ક્ષમા કરો. વાલાઓ, આ રીતે તેણે કરગરીને કહ્યું, મારા અવિશ્વાસને માટે મને મદદ કરો, મારી સહાયતા કરો. તેનો અર્થ શું છે? પ્રભુ, હું તમારા પર વિશ્વાસ કરું છું, મારી અંદર અવિશ્વાસ ના આવે, પ્રભુ મારી સહાયતા કરો. વાલાઓ, આજે તમારા જીવનમાં અદ્ભુત કાર્ય નથી થતા એનું કારણ જાણો છો? તમારી અંદર પરમેશ્વર પ્રત્યે જે વિશ્વાસ હોવો જોઈએ તે નથી, એટલા માટે પ્રભુ પ્રત્યે જે વિશ્વાસ તમારામાં હોવો જોઈએ તે સંપૂર્ણ રીતે નથી. અદ્ભુત કાર્ય થવામાં મોડું થઈ રહ્યું છે. વાલાઓ, આજે કેવળ મોડું થઈ રહ્યું છે, પરંતુ તમે તમારા વિશ્વાસને વધારીને વિશ્વાસથી માંગશો તો, જેમ યાઈરના જીવનમાં બ્રેક લગાવનાર પ્રભુ ઈસુએ જ તેના ઘરે આવીને તેની મરણ પામેલી દીકરીને સજીવન કરી, એ જ પ્રમાણે તમારા જીવનમાં પણ તમારી આશા નિરાશામાં બદલાઈ ગઈ છે તો, પરિસ્થિતિઓ હાથમાંથી ચાલી ગઈ છે તો, જો તમે તમારા વિશ્વાસ દ્વારા પરમેશ્વરનો મહિમા કરશો તો, પ્રભુની દ્રષ્ટિમાં તમે સિદ્ધ બનતા જશો તો તમારા જીવનમાં કલ્પનાથી વિશેષ અદ્ભુત કાર્યને પ્રભુ તે કરવા માટે તમારી પાસે અતિશીઘ્ર આવવાના છે. વાલાઓ, શું આપણે પ્રાર્થના કરીશું? પ્રભુ, મારામાં અવિશ્વાસ ના રહે.
મારી સહાયતા કરજો પિતા. મારામાં અવિશ્વાસ ના હોય, મારી સહાયતા કરજો પિતા. વલાવ, તે દિવસે યાઈર પ્રભુ ઈસુની આગળ કરગર્યો. આજે આપણી મધ્યે એવું વિનંતી કરનાર કોઈ છે શું? દુષ્ટાત્માગ્રસ્ત એ બાળકના પિતા પ્રભુ ઈસુની આગળ કરગરવા લાગ્યા, પ્રભુ, જો તમે કરી શકો તો મારા દીકરાને સાજો કરી આપો પ્રભુ. શું છે કોઈ આજે? દીકરો રસ્તો ભૂલી ગયો છે, દીકરી માર્ગમાંથી ભટકી ગઈ છે, પતિ તો મરજી પ્રમાણે જીવી રહ્યો છે, પત્ની અનૈતિક સંબંધોમાં જીવી રહી છે. વાલાઓ, હું પૂછું છું, પ્રાર્થના કરનાર શું કોઈ છે? વિનંતી કરનાર શું કોઈ છે? પ્રભુના ચરણોમાં પડીને વિનંતી કરનાર શું કોઈ છે? તો પછી સાંભળો, જો આ સમયે તમે પ્રભુને પ્રાર્થના કરશો તો પ્રભુ તમારે ઘરે આવશે. વાલાઓ, ચોક્કસ આવશે. તમારા ઘરની અંદર જે કંઈ સમસ્યા છે તેને પ્રભુ તમારા ઘરમાંથી ચોક્કસ દૂર કરી દેશે. તમારે કેવળ એક જ કામ કરવાનું છે, વિનંતી કરો, કરગરો, વિલાપથી વિનંતી કરો. પ્રિય બહેન, વિનંતી કરો, આગ્રહથી પ્રાર્થના કરો, આંસુઓ સાથે પ્રાર્થના કરો, વિશ્વાસથી પ્રાર્થના કરો. આવો પ્રાર્થનામાં સહભાગી થાઓ. મહાન પવિત્ર પ્રેમી, મહાન સ્વર્ગીય પરમેશ્વર પિતા, તમે અમારા જીવનમાં મોટા મોટા આશ્ચર્ય કર્મ કરવા માંગો છો, પરંતુ અમારા અવિશ્વાસને લીધે, અમારી અનાજ્ઞાકારિતાને લીધે, અમારી અપવિત્રતાને લીધે પિતા, અમારા જીવનમાં જે આશ્ચર્ય કાર્ય થવા જોઈતા હતા તેમાં મોડું થઈ રહ્યું છે. તે સત્ય છે. તે દિવસે યાઈરના જીવનમાં, વિશેષ કરીને તેની દીકરીના જીવનમાં પિતા, જે આશ્ચર્યકર્મ થવાનું હતું તેમાં બ્રેક લાગી ગઈ છે. બ્રેક લાગવાનું કારણ એ હતું કે યાઈરના વિશ્વાસમાં થોડી કમી હતી. તેના વિશ્વાસને વૃદ્ધિ પમાડવાની પ્રક્રિયામાં પ્રભુ, તમે એ જ માર્ગમાં 12 વર્ષથી લોહીવાવાળી સ્ત્રીને તમે સાજી કરી અને તેણે આપેલી સાક્ષી દ્વારા યાઈરના વિશ્વાસને તમે બળવાન કર્યો, તેના વિશ્વાસને તમે પરિપક્વ બનાવ્યો. એ જ પ્રમાણે પિતા, અમારો વિશ્વાસ કમજોર છે, જેના લીધે અમે અદ્ભુત કાર્યને જોઈ શકતા નથી. તમે જાણી લઈને આ સમયે અમારી સાથે સ્પષ્ટ વાત કરી છે, વિશ્વાસ કરનારને માટે બધું જ સંભવ બનશે. આ રીતે વચન કહે છે. પિતા, અમારા જીવનમાં અદ્ભુત કાર્ય, આશ્ચર્ય કર્મ થાય માટે અમારે પણ વિશ્વાસ સાથે જીવવાનું છે. વિશ્વાસ વગર પિતા, તમે અમારા જીવનમાં આશ્ચર્ય કર્મ નથી કરી શકતા.
જે તમારા પર વિશ્વાસ નથી કરતા, જે તમારા પર ભરોસો નથી મૂકતા, પિતા, તમે તેમને આદર આપવો સંભવ નથી. પિતા, અમારા જીવનમાં અમે આશીષ ના પામીએ. જ્યાં જ્યાં બ્રેક લાગેલ છે તે બ્રેકને પિતા આજે અમે વિશ્વાસની સાથે, દ્રઢતા સાથે પ્રાર્થના કરી રહ્યા છે. તે બ્રેકને નાબૂદ કરી દો પિતા. અમારા રોકાઈ ગયેલા આશીર્વાદો ફરીથી અમને મળી શકે પિતા. પિતા, તમે અમારા ઘરોમાં આવો, અમારી મધ્ય આવો. પ્રભુ, તમે આવો, અમારા ઘરમાં આવો પિતા, અમારી મધ્ય આવો પિતા. અમને સ્પર્શ કરો પિતા, અમને સાજા કરો પિતા, અમને વિશ્વાસમાં સ્થિર કરો પિતા. આ સમયે જેટલા લોકો પ્રાર્થનામાં સહભાગી થયા છે, દરેકના આત્મા, પ્રાણ અને શરીરમાં રહેનારી આવશ્યકતાને પૂરી કરજો. તમારા નામને મહિમા મળે. ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમેન.
आप सबको शलोम। मेरा नाम सत्यवेणी है। मैं और मेरे पति नौकरी के लिए हैदराबाद आए। हमें कहीं नौकरी नहीं मिली। हम हमारे रिश्तेदारों के घर में थे। बाद में हमें एक अपार्टमेंट में छोटा सा काम मिला। मेरे पति वॉचमैन का काम करते थे, मैं घरों में काम करती थी। एक दिन मेरी बेटी का तबीयत ठीक नहीं था, तब हम उसे हॉस्पिटल ले गए। रिपोर्ट्स बताए, डॉक्टर कहे आपके बेटी के हार्ट में होल है और ऑपरेशन के लिए लगभग 15 लाख रुपए लगेंगे कहे। इतने सारे पैसे हमारे पास नहीं थे, हम ऑपरेशन नहीं करा सकते थे, इसीलिए हम अपनी बेटी को घर पर ही रखे। घर पर रखने के कारण तबीयत बिगड़ते जा रही थी। हम दवाइयाँ दे रहे थे।
आर्थिक समस्याओं के कारण हम बहुत तड़प रहे थे। दोपहर में भोजन खाने से रात को भोजन नहीं रहता था, भूखे सोते थे। दिन ब दिन हमारी परिस्थिति, हमारी बेटी की तबीयत बिगड़ते जा रही थी। ये देखकर मुझे मरने का विचार आता था। उस समय एक बहन की सहायता से हम calvary temple गए। उस दिन वचन के द्वारा प्रभु हमें बहुत हिम्मत दिए।
आज आपको कोई रास्ता दिखाई नहीं दे रहा है क्या? सारी रुकावटें हैं क्या? सारी मुश्किलें हैं? अगर आप इस तरह की स्थिति में हैं तो परमेश्वर आपसे कह रहे हैं, आप अपने आप को समर्पित कीजिए, आप मेरे अधीन हो जाओ, मेरी इच्छा के अनुसार चलो, तब मैं इस तरह से करूंगा, मैं आपके मार्गों को सीधा करूंगा। It's a conditional blessing. पहले आपको जो करना है वो कीजिए, बाकी का मैं देख लूंगा। आप अपने आप को मुझे समर्पित कर दो। प्रभु, आपकी इच्छा मेरी इच्छा है, आपकी मर्जी मेरी मर्जी, ऐसे मान लो, तब मैं आपकी हर एक मुश्किलों को, रुकावटों को दूर कर दूंगा।
वचन सुनने के बाद मैं प्रभु से प्रार्थना की, मेरी बेटी को ठीक कीजिए, चंगा कीजिए। कहीं मैं अपनी बेटी की बीमारी के लिए उपवास रहकर दुख से प्रभु को प्रार्थना करती थी। तब प्रभु हमारे जीवन में आश्चर्य कार्य किए। ऑपरेशन के लिए 15 लाख चाहिए था, लेकिन 12,000 में ही प्रभु गवर्नमेंट हॉस्पिटल में ऑपरेशन के लिए सहायता किए। प्रभु हमारे परिवार में आश्चर्य कार्य करते जा रहे थे। मेरे पति भी पेट में रसूली के कारण बीमार थे, उन्हें भी प्रभु ठीक किए। हम पर झूठा चोरी का केस लगाया गया था और प्रभु उसे भी निकाल दिए। प्रभु हमें इतना आशीष दिए, इसके लिए हम प्रभु को क्या दे सकते हैं। इसलिए मैं काम करते हुए एक बार मैं प्रभु का सुसमाचार सबको सुनाई। पहले हम किराए के घर में रहते थे, लेकिन अब प्रभु हमें खुद का घर दिए। अब हमारा परिवार खुश है। प्रभु को सारी महिमा मिले।
પ્રભુમાંથી પ્રિય ભાઈઓ તથા બહેનો, આપ સર્વને સાલોમ. તમને સારું છે? કલવરી અવાજ 2003માં પ્રારંભ થયો.
અને આજે 2023માં 20 વર્ષ થઈ ગયા છે. વાલાઓ, તમે આ ટીવી પ્રોગ્રામથી પ્રેમ કર્યો, પ્રોત્સાહન આપ્યું, પ્રાર્થના કરી. વળી એટલું જ નહીં, તમારી ભેટ દ્વારા તમે સર્વએ મદદ કરી. એટલા માટે હું આપ સર્વનો સંપૂર્ણ મનથી આભાર માનું છું. આજે આ કાર્યક્રમ દ્વારા હજારો અને લાખો લોકો સુધી જીવિત પરમેશ્વરના અદ્ભુત સુવાર્તાને પહોંચાડવા માટે તમારા દ્વારા થયેલી સહાયતાને માટે હૃદયથી આભાર માનું છું. એ જ સમયે અમારો આ કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દીમાં જ નહીં, ભારત દેશમાં બોલાતી ભાષાઓ, દરેક મુખ્ય ભાષાઓમાં પ્રભુ ઈસુની સુવાર્તાને અમે પહોંચાડી શકીએ મહેનત કરીએ છીએ. એ જ પ્રમાણે દરેક મહિને લગભગ 650 ટીવી કાર્યક્રમોને પ્રસારિત કરીએ છીએ. બોજથી ભરાયેલી આ સેવકાઈ આગળ વધે તે માટે ચોક્કસ સ્વરૂપે તમારી સહાયતા, પ્રાર્થના અને સહયોગ જરૂરી છે. એક કાર્યક્રમના પ્રસારણ માટે જુદી જુદી ચેનલ અનુસાર 20,000, 30,000, 40,000, 50,000 સુધી એક એક કાર્યક્રમ માટે ખર્ચ કરવો પડે છે. જો પ્રભુ તમને પ્રોત્સાહિત કરીને આ ટીવી કાર્યક્રમની મદદ કરવા માટે તમારા મનમાં બોજ આપે તો નિશ્ચય પ્રાર્થના કરીને આ સેવકાઈમાં મદદ કરજો. હું ચાહું છું વાલા, હૈદરાબાદમાં દરેક શનિવારે થનાર સ્પોન્સર મિટિંગમાં તમે પણ સામેલ થઈને તમારા પરિવાર તરફથી એક ટીવી કાર્યક્રમની સહાયતા કરવા દ્વારા સુવાર્તાને લાખો લોકો સુધી પહોંચાડો. હું વિનંતી કરું છું વાલાઓ, આ સપ્તાહમાં પરિવારમાં શું કોઈનો જન્મદિવસ છે અથવા પરમેશ્વરે તમારા જીવનમાં કોઈ શુભ કાર્ય કર્યું છે, તમારી પ્રાર્થનાનો જવાબ આપ્યો છે? જો આપેલ છે તો તમે ધન્યવાદી થઈને કલવરી અવાજની સહાયતા કરશો. અથવા પરમેશ્વરે સંતાનનો આશીષ આપ્યો, તેમનું નામકરણ કરવાનું હોય, અક્ષર અભ્યાસ કરવાનો હોય, મોં મીઠું કરાવવાનું હોય, આ શુભ કાર્યોમાં મારા હાથો દ્વારા જો તમારા બાળકોના જીવનમાં કરાવવાની આશા રાખો છો, શનિવારે કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરીને તમારા જીવનના શુભ કાર્યોને મારી સાથે સેલિબ્રેટ કરવા માટે આપ સર્વને હું પ્રેમથી આહ્વાન આપું છું. એટલે કે મારા પરિશ્રમમાં તમે પણ સહભાગી થઈ જાઓ અને સુવાર્તાને વહેંચો અને તમારી ખુશીમાં હું સહભાગી થાઉં, તમારી ખુશીને સંપૂર્ણતા મળે. મનથી પ્રાર્થના કરતા આ અદ્ભુત પરમેશ્વરની સુવાર્તાને સંસાર સુધી પહોંચાડવાની સેવામાં તમારી પ્રાર્થના અને પ્રોત્સાહનની અપેક્ષા રાખતા પ્રભુમાં આપના પ્રિય સતીશ કુમાર. અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.